Hello namashkar friends, vehicle update with RK YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર ધનશ્યામ કંપનીનું થ્રેસર આવેલ છે, જે મિત્રો માત્ર 1,45,000ની કિંમતમાં વેચવાનું છે. મિત્રો, થ્રેસર ખૂબ જ સારું છે તેવું માલિકનું કહેવું છે. મિત્રો, થ્રેસર માત્ર બે બે સિઝન ચલાવેલું આ થ્રેસર. અને મિત્રો, થ્રેસર માલિકનો મોબાઈલ નંબર, કયું મોડલ છે અને કેવી કન્ડિશન છે, આપણે તે વિડીયોમાં આગળ જાણીએ, ક્યાં જોવા મળશે વગેરે. મિત્રો, સ્ક્રીન ઉપર જ મળી જશે મોબાઈલ નંબર વગેરે. તો વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. અને મિત્રો, વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ ખેડૂત મિત્રો સિઝન પહેલાં થ્રેસર લેવા ઈચ્છતો હોય તો કામ લાગી શકે. સિઝનમાં તમને આ થ્રેસર મોંઘું પડશે. તો મિત્રો, માત્ર 1,45,000માં વેચવાનું છે. મિત્રો, વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટ્ટીમાં આપેલો છે. મિત્રો, તે માત્ર જાહેરાત માટેનો છે. માલિકનો મોબાઈલ નંબર આગળ મળી જશે. તો મિત્રો, નવઘણભાઈને આ થ્રેસર વેચવાનું છે. મિત્રો, 2021નું મોડલ છે. મિત્રો, માત્ર 2થી 3 સિઝન ચલાવેલું આ થ્રેસર ધનશ્યામ કંપનીનું છે. મિત્રો, ખૂબ જ સારું થ્રેસર છે. અને મિત્રો, થ્રેસરમાં ચણા અને મગફળીની કટર જારી સાથે આ થ્રેસર તમને મળશે મિત્રો, અને એકદમ ચોખ્ખો પાક નીકળશે. કાંધું વગેરેની તમારે કોઈ ઝંઝટ નહીં રહે થ્રેસરમાં. મિત્રો, પાછળ હવાબારી આપેલી જ છે. મિત્રો, તમે જોઈ શકો છો, ખૂબ જ સારું આ થ્રેસર છે તેવું માલિકનું કહેવું છે. ફૂલ જવાબદારી સાથે આપવાનું છે. બાકી મિત્રો, થ્રેસરની કન્ડિશન તમે જોઈ શકો છો, ખૂબ જ સારી કન્ડિશન સાથે તમને આ થ્રેસર જોવા મળશે. તો મિત્રો, આ થ્રેસર માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે આપણે જાણીએ આગળ. તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત વિડીયો જોતા હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો, જેથી દરરોજ તમને અવનવો વિડીયો મળતા રહીએ. તો મિત્રો, વાત કરીએ આપણે થ્રેસરના માલિકની, તો માલિકનું નામ નવઘણભાઈ છે. અને મિત્રો, નવઘણભાઈ આ થ્રેસરની કિંમત 1,45,000 રૂપિયા રાખેલી છે. તો મિત્રો, નવઘણભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 8511019335. નવઘણભાઈનો મોબાઈલ નંબર છે. 1,45,000 રૂપિયા થ્રેસરની કિંમત રાખેલી છે. અને મિત્રો, આ થ્રેસર તમને જોવા મળશે જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો ધાંગધ્રા. તો મિત્રો, ગામ કોઠા જોવા મળશે, કોઠ જો સોરી કોઠી ગામ જોવા મળશે. નામ નવઘણભાઈ. તો મિત્રો, નવઘણભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. જે પણ કોઈ મારા મિત્રો આ ધનશ્યામ કંપનીનું થ્રેસર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે નવઘણભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ ઉપર કન્ડિશન વગેરે જોઈ અને થ્રેસર લઈ શકો છો. જય વછરાજ.